N D stand એટલે ઊભા રહેવું. Are U N run એટલે દોડવું. W A L K walk એટલે ચાલવું. એસઆઈટી સીટ એટલે બેસવું. એસઆઈએનજી સિંગ એટલે ગાવું. T O U T H touch એટલે અડકવું. L U E L A U G H laugh હસવું. C R C R Y cry એટલે રડવું. T E A C H E R teacher એટલે શિક્ષક. W A T C H touch એટલે અડક અડકવું.
Watch W A T C H એટલે વોચ.
વોચ એટલે જોવું. T H R O W throw એટલે થ્રો એટલે ફેંકવું. ઈ એ ટી ઈટ એટલે ખાવું. C L O S E close એટલે બંધ કરવું. O P E N R opener એટલે ખોલવું.
ઓપન.
ઓપન એટલે ખોલવું. W R I T E write એટલે લખવું. R E A D read એટલે વાંચવું. D O C T O R doctor એટલે doctor. T I L O R tailor એટલે દરજી. T E A C H E R teacher એટલે શિક્ષક. P O double T E R potter એટલે કુંભાર. P O S T M A N postman એટલે ટપાલી. S O L D I R soldier એટલે સૈનિક. N U R S E nurse એટલે પરિચારિકા. M O T H E R mother એટલે માતા. F A T H E R father પિતા. S I S T E R sister એટલે બહેન. B O R T H E R brother એટલે ભાઈ.
B R O.
B R O T H E R brother એટલે ભાઈ. C L U N C L uncle એટલે કાકા.
U N.
U N C L uncle એટલે કાકા.
U N C L E.
U N C L E uncle એટલે કાકા. D R I N K drink એટલે પીવું.